ફાઇનલી આપણે જો ખેતર તો ખેરી નાખ્યું આજે. તો એક નંબર અહીંયા થોભલો મેં લીધો, થોભલો પણ. હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? આપ સબ બધા મજામાં જશો, કેમ કે આપણા વિડીયો જે જોવે છે એ હંમેશા માટે મજામાં જ રહે છે. તો મિત્રો જો અત્યારે તો વાગી ગયા છે ઓલરેડી 9:30 મિત્રો. આજનો વ્લોગ આપણે અહીંયાથી સ્ટાર્ટ કરીશું. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family તરફથી ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડી. તો સ્વાગત છે તમને અમારા ન્યૂ વ્લોગમાં. અમારો વ્લોગ જો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. બાકી જય માતાજી, જય મેલડીમાં. તો જો ગઈ સવાર પડી ગઈ છે અને સુખનો સૂરજ અહીંયા ઉગી ગયા. જો બોરી સોન ભરવાનું ચાલુ કરી નાખ્યું. હા, તો બંધ થઈ એમ બોરી.
એટલે મને કચેલ ભર્યા દે પછી કરવા લો.
એનું પહેલાં વાર લઈ એટલે અને પહેલાં પસ્તી કરી નાખું. તો જો મિત્રો, અહીંયા આપણે જોંબાના સોયલા પાડીને તો બંધી હતી પહેલાં પહેલાં. અહીંયા મિત્રો જોંબો પણ આવ્યો છે, જો જોઈ શકો. બીજું પાકી એ જો જોંબો કહેવાય મિત્રો, જે જોંબા ઉપર આવી. જો એક નંબર જોંબો આના ઉપર આવશે મિત્રો, ફૂલ જ આવશે. કોઈ ખાવા હોય તો આવી જજો. ચાલુ કરી દે હવે બોરી શેરવાનું ધીમે ધીમે. તો ગાઈસ જો ચા બની રહી અત્યારે તો બોરી બનાવી રહી है. क्या कर रही बोरी? हाँ, હિન્દી વ્લોગ બનાવવાના બોરી. તો ગાઈસ જો આનું કહેવાય
નહીં સર લે.
કેમ?
તમને તમે
કેમ આવે?
સોરી તો સરવા દે.
कच्चे ही बन रही है अभी अभी तो। गाइस हमने तो ट्रैक्टर भी ला दिया है, देखो। ओ मला आई है बोरी आता ऊपर चार।
ચાપીને પેલું.
તો જો મિત્રો ચા બની ગઈ તો પી લે પેલા. ટ્રેક્ટર આવી ગયું ને તો જો ગાઈસ ટ્રેક્ટર લાવી દીધી હવે આજ તો. કેમ કે આપણે હે ને આજે ખેરવાનું ખેતરમાં, બહુ દિવસ પછી મિત્રો ખેરવાનું ખેતરમાં, તો આપણે ખેરશું આજે. ટ્રેક્ટર તો આવી ગયું આજે એક નંબર. અને બહુ દિવસ પછી મિત્રો આજે ટ્રેક્ટર ચલાવશું આપણે. તો ટ્રેક્ટર ચલાવી નહીં હમણાં મિત્રો, ચલાવશું તો શીખ્યા પહેલાં.
તો ખરું, આવડી તો ખરું મિત્રો. આમ તો આપણને આવડે જ છે. આ તો બહુ દિવસ પછી ચલાવીએ મિત્રો. એક નંબર ટ્રેક્ટર મિત્રો. ફાઇનલી આપણે પલટી તો જોડી દીધી. પલટી મિત્રો, જેમ કે આપણે એક લાવ્યા ટ્રેક્ટર તો એક નંબર. તો કોથળીનો વાંધો નહીં તું તાર. આ કોથળી છે ને એટલે કરવાનું કે
તો હતારીઓ લેવાની.
વાંધો નહીં, બે જાય.
આવું ના કર.
સારું, ફાઇનલી આપણને ટ્રેક્ટર આજ તો આવડી ગયું, ટ્રેક્ટર આવડી ગયું બધું. તો જો મિત્રો, ફાઇનલી આપણે ચાર તો લઈને આવી ગયા જો એટલી. અને અહીંયા આપણે લેલમ પણ નાખી દીધી. જો આમાં આખો દિવસ ખાસી અમે શાંતિ મિત્રો. અને મિત્રો, ચાલ પણ જરૂરી છે, કેમ કે આપણે બેસી રાખે એટલા માટે દાયો ટ્રેક્ટર લઈને જતા જ તો પાડીને પણ નાખી દીધી. એક નંબર આજ તો ફૂલ. જો ટ્રેક્ટર અહીંયા મેલ્યું. પછી પાણી બાણી પીને મિત્રો આપણે જવાનું ખેતરમાં જ ખેરવા માટે આજે. તો પહેલાં ખેરી આવશું શાંતિ. તો આવી ગયા. કોની શાક ખબર?
તું.
દેખાય લાલ બમ દેખાય પેલા એના જેમ. અને ત્રણ રોટલા જમ.
હા.
તો ચલો મિત્રો, પહેલાં આપણે જમી લઈએ શાંતિ. બાનું બની ગયું ચણાનું શાક.
ચણાનું નહીં. તુવેરાનું.
તુવેરના ટોઠા.
બહુ ખાધે પેલું.
દેખાય હજુ.
એ તે દેખાય રહો.
બસ
તમારા બોડામાં તીખું.
મોહન થાય. બર્તન ધો દિયા કે? જો ગાઈસ, બોરી રહ્યા છો તમે. અત્યારે તો બોરી વાસણ ઘસી નાખ્યા મિત્રો.
મિત્રો, આપણે ઊંઘી ગયા હતા, હાલ ઉઠી જો અને આપણે જવાનું અત્યારે ખેતરમાં મિત્રો. ખેતરમાં આપણે કામ ચાલુ એટલા માટે ટ્રેક્ટર લાવ્યા છે આપણે. આપણે શેરવાનું છે મિત્રો, વધારે કોઈ કામ નહીં. તો પેલા જઈ શેરવા માટે મિત્રો. સવારે ગયો તો મિત્રો, પણ બાકી રહી ગયું થોડું. પેલા આપણે પતવી દે. બળી તારે આવું? હા, નહીં આવું? હા હા, મતલબ સીધા ત્યાં સ્ટાર્ટ કરી દીધી આપણે. તો જોઈ રહ્યા છો મિત્રો, ફાઇનલી આપણે જો ખેતર તો ફેરી નાખ્યું આજે. તો એક નંબર અહીંયા થોભલો મેં લીધો, થોભલો પણ લઈ ગયો મિત્રો. એક નંબર જોઈ શકો મિત્રો. ફરી કરવાની આપણે પણ વાર હજુ. અત્યારે તો મિત્રો શેરી નાખી જો. ખેતર એક નંબર હોય ને તો પછી વાંધો નહીં. નંબર કરી નાખ્યું. અહીંયા જો બગલો બહુ આવી મિત્રો. અહીંયા જો બગલો કહેવાય ને, ખેતર એક નંબર બનાવ્યું. અહીંયા કો ખ, અહીંયા ગાઈસ કો ખ. જો કેટલી વાટવાની મને વાઢી. અને અહીંયા જો બોરી હે ને, હાવેણ વાઢે અહીંયા. અહીંયાની હાવેણ ને બની વાઢી. મને નહીં ફાવતી, બહુ થઈ ગઈ ને. પછી જમવા જવાનું હતું
બટન
આપણા. યાર કોઈ આવે તો.
અને ટ્રેક્ટર તો ઘેર લઈ જવું પડે.
જો ઘેર મેલ દઈએ.
બાઈક તમે મેલ્યા એટલે અમે નહીં લાવ. પછી તમે અહીં નહીં લેજો એટલે અમે લુગડો નહીં ધોવા.
હાવેણ વાત લીધી બોરી હતા.
એકલા ચીડા ચીડા.
જો ગાઈસ, બોરી તો હવે તે લઈ લીધી. બોરી અલગ બોલે. બોલ દે.
ચોકન મેલી.
ગમે ત્યાં જો.
આવું જ કરો.
અરે આ થોભલો તો જો બધી થઈ ગયો.
ઉભરે યાર, ઉભરે.
બે જાત.
બસ.
બે જા.
એ બે વાત દે.
બે જા. ચલો મિત્રો, મળીએ સીધા.
પૂરા થયા.
કોઈ ના હતા. લે, પૂરો તમારો. ચાલે. જો મિત્રો, આપણે આવી ગયા પછી બધું. હા, તો જો મિત્રો, અત્યારે તો વાગી ગયા છે ઓલરેડી 5:30 મિત્રો, ને આપણે નહીં બેન ફ્રેશ થઈ ગયા તો ખેતરમાં આવી. અને મિત્રો, આપણે જવાનું હોય માતાજીની પ્રતિષ્ઠ, માતાજીના પ્રસંગમાં, જ્યાં આપણે પત્રિકા આવી છે તો આપણે જઈશું. પણ હજુ જવાનું, પણ હજુ મિત્રો શાંતિ જવાનું, વાર લાગશે હજુ થોડી નહીં બધી શાંતિ. એટલે મિત્રો, 7 વાગે જવાનું આપણે, 6:30 7ની આસપાસ.
કંકોત્રી.
દવા લઈ આવે કે બની?
કંકોત્રી.
પત્રિકા. સતીશભાઈની મટી જાય. એક ભાઈને કોમેન્ટ કરી હતી કે તો સતીશભાઈની જો ને તો એક ટોપા મટી જાય. જવું પડે એકવાર. તૈયાર બની ખોન ને એવું. તો ભાઈ જો, પેલા તો આપણે ચા પી લે. હા, તો જો ગાઈસ, 100 વાગી જાય અત્યારે તો ને આપણે અત્યારે તો અહીંયા મોની ચાલુ હોય ને આપણે અહીંયા ગાય દોવાની. પેલા તો ગાય દોઈ લે શાંતિ, કેમ કે આપણે ગાય દોવાનો ટાઈમ થઈ ગયો મિત્રો. જો અહીંયા લસકા બાજુ પોની ચાલુ હોય અને તો મમ્મી ને મેં સુધી બેસી દોયું લાવી બોલ. પેલા પારાળી નાખી દેજે બધી મને, એટલે ચાલી જાય. એક નંબર થઈ જાય ને તો ચાલે.
અંકિત.
અંકિત તો જોયે જોયે નહીં.
અમારે જઈ 25 તારીખે.
25 તારીખે.
ટ્રેક્ટર લઈ આવી.
બસ બોડી તો જો કાલે ના હતા. તાર નહીં આવું? હેડ આવું હતું કોઈ કહેતી ના. કાલે અમે તો જ્યાં તા બોલ ફરી યાદ અને કાલે જવાનું હજુ. હા, કાલ હું દસ ને.
હા, તો જો મિત્રો, આપણે જઈ રહ્યા માતાજીના પ્રતિષ્ઠાનના દૂધ હલવા માટે. તો નૈમેશ પણ ને નૈમેશ અને મેજર મેજર. જો મિત્રો, આપણે નંદાજી મોડી દૂધ હલવા માટે. જો દૂધ ભરાવા હોય ને. ગાઈસ, જો દૂધ તો ભરી લીધું આપણે. ગોમમાં જાય ગોળીઓ લઈ. હા, જો મિત્રો, આપણે ગોમ દિવસ પછી આપણે આવ્યા અહીંયાથી. જો મિત્રો, આપણે ગોળીઓ લઈ લીધી અને નંદાજી મળી જશે. તો ગાઈસ, જો ફાઇનલી આપણે મંદિરે તો પહોંચી જઈએ માતાજીના. અહીંયા આપણે આમંત્રણ હતું તે પત્રિકાને આમંત્રણ આપીને આપણે આવ્યા છીએ મિત્રો. અને આ સાથ જહુ માતાજીનું મંદિર, તો દર્શન કરી લેજો બધા મિત્રો. અને માતાજી બધાને ખુશ રાખે એવી દિલથી મને પ્રાર્થના છે. અને આમાં મિત્રો આપણે જમી લઈ શાંતિ. જો દર્શન તો કરી લીધા આપણે, આમાં જમી લઈ શાંતિ. જો દર્શન કરી જમી લઈ શાંતિ. લઈ લેવી, લઈ લઈ લઈ. આમ તો ડીશ લઈ લીધી છે. છે લાગે ને. જો મિત્રો, જમવાનું લઈ લીધું છે, તો પેલા જમી લે શાંતિ આપણે. નૈમેશ પણ તમે તો જમી લે શાંતિ લઈ લે. પછી મારે લે નહીં ના બધા શાંતિ થઈ ગયા. જો મિત્રો, ફાઇનલી જમી તો લીધું ને, આપણે જઈશું આપણે. તો જો મિત્રો, ફાઇનલી આપણે જમી તો લીધું, દર્શન કરી લીધા માતાજીના અને આપણે જઈશું અમે ઘેર મિત્રો. કેમ કે મિત્રો, આપણે યાદ આ માતાજીના પ્રસંગમાં આમંત્રણ પત્રિકાથી જો નહીં. અને મિત્રો, અંધારું પણ પડી ગયું છે. અંધારું મેં થઈ ગયું ને. હા, અંધારું પણ પડી ગયું. જા દે. આગળ આગળ. તો જો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ તો મળીએ સીધા.
તો પેલો માણસ આવી ને એ બાજુ પગાર છે ગાડી એમ નહીં આવી બાજુ. હા, એ રસ્તે
રાતે ભૂલી
ભૂલી રાતે ભૂલી જવાય ભલે આ ગોમમાં તો એટલે ભૂલી જાય અમને ગોમ એટલે. જો મિત્રો, અહીંયા આપણે પેટ્રોલ પુરાઈ લઈ ગયા તો ગાડી પુરાઈ તો બધા જે પણ પુરાઈ નહીં. ચાલો ચલો જાઓ जा रहे हैं। क्या कर रहे बोरी? खाना खा लिया? ले फोन तो भूल ही गई। सब्सक्राइबर મળે તો
કોણ?
બોરી ગુડ મોર્નિંગ કેમ નહીં બોલતી? સબસ્ક્રાઈબર લી. તો હેલો મિત્રો, જોઈ રહ્યા છો અત્યારે જો વાગી ગયા છે ફાઇનલી 10:15 મિત્રો. ના આપણે જો માતાજીના પ્રસંગમાં જઈને તો આવી જાય અને અત્યારે વાગી ગયા છે ઓલરેડી ફાઇનલી મિત્રો 10:30. અને આજનો વ્લોગ એટલે કે આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરીશું મિત્રો. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને મારા ઠાકોર ફેમિલી તરફથી ગુડ નાઇટ, જય માતા, જય મેલડીમાં. તો તમને જો મારો આજનો વ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. બાકી જય માતા, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.